અરવલ્લી જિલ્લાના બાયડ પંથકના ધડુશિયા મઠ વિસ્તારમાં ટીંટોડીએ એક સાથે ચાર ઈંડા મૂક્યા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. બિપોરજોય વાવાઝોડાના સંભવિત સંજોગો વચ્ચે મકાનના ધાબા ઉપર ટીંટોડીએ ઊંચાઈ પર ચાર ઈંડા મૂકતા જાણકારોએ આગામી ચોમાસું તોફાની બનશે તેવી આશંકા વ્યક્ત કરી હતી. ટીંટોડી ઈંડા મૂકતી હોય તેવો વાયરલ વિડીયો આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો.